કરી છે એ વાતમાં હવે હું નહીં દોરાવું એટલું જ કહું કે જ્યારે ધારાસભ્ય તમારા ચાલુ છે સરકાર ચાલુ છે આપણે સૌ આપણા આત્માન પૂછે તો ઉપર મોદી સાહેબ ભણવાના છે તો પછી શું કરવા બીજી આગા પાછી કરવી આ ચૂંટણી કોઈ નાક જાતની નથી આ રાષ્ટ્રની ચૂંટણી છે દેશની ચૂંટણી છે નરેન્દ્ર મોદીની ચૂંટણી છે કે જે વડાપ્રધાનમાં દસ વર્ષથી કામ કર્યું છે અને ફરીથી વડાપ્રધાન બનાવવા માટે એમના પ્રતિનિધિ તરીકે રેખાબેનને આપણા વચ્ચે મૂક્યા છે એ રેખાબેને જે ચૂંટાઈ જાય બનાસપાનો વોટ આપીને મોદી સાહેબ વડાપ્રધાન બને એ માટે એમના પ્રત્યેકને આપણે જૂંટાડવાના છે આમાં કોઈ નાત જાત આવતી નથી એ ભાઈ કેસાજીએ કહ્યું એમ વાત સાચી છે એમની કારણ કે મેં ખૂબ ઓળખ્યું કે ચાલીસ વાર ઋંધી ભણાવો કોઈ હોમ હવે પાછું જ ગાતું છું પાછું જ ગાતું છું એટલે કામોમાં પણ થોડા ડખા થતા હોય એટલે મારું તો કોઈ કોમ ન બગડે પણ મારી પાછળ વળગેલા છે પાછળ બેઠેલા છે એમનું ટોપું ન થાય એટલે મેં પણ મોટું મન કહીને કે ભાઈ મેલો ન આપણે ભેળા એમ કરીને આજે આદ્યાસ આપ્યો છે મારે સૌની વિનંતી છે કે કોઈ મતલબ નથી વોટ બગાડવાનો નાની મોટી ગામની આજુબાજુની આપણી કંકાસમાં કે પેલો ઓમ છે તો કેટલા વોટ લે હું ભાળું છું એમાં ખોટું આપણું પૂછ બગડે આપણા ગામનું પેડું થાય તમારા ધારાસભ્યનું ખરાબ લાગે એટલે આ બધી વાત મૂકીને આ ચૂંટણી રાષ્ટ્રની છે કોઈ નાત જાત પર મત આવો આ નાતી આમાં નાતી જાતિ નથી આવતી આ તો દેશની ચૂંટણી છે પંચાયત બીજી ત્રીજી હોય એમાં બધું જોજો પણ આમાં એ નથી જોવાનું માત્ર એ જોવાનું છે કે આપણા રાષ્ટ્રનું હિત આપણા ધર્મનું હિત હિન્દુત્વનું હિત વિકાસની વાત દરેક ક્ષેત્રે આપણે જોશું તો અહીંયા મોદી સાહેબના રાજમાં સારું કામ થયું છે તો આપણે સૌ બધા તમે તમારા બધા લાગતા લાગતા કારણ કે જે જો આપ છો જે કંઈ ગામડામાંથી વોટ લાવવા શહેરમાંથી લાવવા શહેર સંબંધીને કેવું એ આ બેઠા એ તમારે જ વોટ લાવવાના છે અમે તો ભાષણ કર્યું બાકી હવે બધું તમારે કરવાનું છે ભાઈ કોઈ એમ વધુ ને વધુ વોટ મળે આ વિસ્તારની લીડ મળે તો દરેક કામની અંદર જે કંઈ નાના મોટું બાકી રહ્યું છે એ પણ છાતી છોકરીને કહી શકીએ કે ભાઈ જો આવી કટોકટીમાં આ લીડ છે તમારું આ પહેલું કામ કરો એ ચોક્કસ થતું હોય છે એના માટે કોઈ આપનો વોટ આગા પાછું બગાડતા નહીં પૂરેપૂરે હો રેખાબેનને કમળના નિશાન પર બધાએ મત આપજો એવી સૌને વિનંતી